આજે મારે ગોંડલના ગોલ્ડન સ્પૂન બોયને થોડું કહેવું છે કે ભાઈ, અમે ઈંટ અને પથ્થર મારવા વાળા નથી. આ એકવીસમી સદી છે એ તમને, તમે યાદ રાખજો. અમે કાયદાથી જ લડીશું. Gondal માટે અમારી લડત એટલે જ છે કે તમે જે ઈંટ અને પથ્થરનો ખોફ Gondal તાલુકામાં ઊભો કર્યો છે ને, એને ખતમ કરવાનું કાર્ય અમારું છે. વાત રહી અમારા ઘર સાચવવાની, પણ પહેલા golden spoon boy તમે તમારા મમ્મીના પલ્લુમાંથી અને પપ્પાના ઓથમાંથી બહાર નીકળો અને તમે કોઈ સંઘર્ષ કરેલો નથી. તમે તો જન્મથી golden spoon boy છો, માટે તમને સંઘર્ષની વ્યાખ્યા પણ ખબર ના હોય. ભાઈ, તમારું સાચું નામ તો જ્યોતિરાદિત્ય આદિત્ય સિંહ છે, પણ Gondal તાલુકાના લોકોએ Gondal ગણેશ અને ગણેશભાઈની ઉપમા તમને આપી છે, જે ખરા અર્થમાં તો નારાજગી છે. અને ગોંડલના લોકો સાણા છે, જે માત્ર મોકાની રાહ જોઈને બેઠા છે. એટલે દુધિયા દાંત પડે ને પછી રાજકારણ કરજો. માટે ભાઈ, પહેલા તમે જ્યોતિરાદિત્ય સિંહ બનવાની કોશિશ કરો. વાત રહી અલ્પેશ ઢોલરિયાની, તો જે જ્યાં સુધી પાટીદાર છે ને ત્યાં સુધી અમારા સમાજનો મુદ્દો છે, અમે એને મેનેજ કરી લેશું. ભવિષ્યમાં એફિડેવિટ કરાવે તો તમે લડજો એના માટે. અને અમારા સમાજની બેનની આબરૂ જે કાઢતા હોય ને એની સાથે અમારું ક્યારેય સમર્થન ના હોય. તમે તમારું કરો તોય સારું. જો ગોલ્ડન ગોંડલની અંદર બધું સારું જ હોત તો અમારે બસો પાંચસો કિલોમીટર દૂર ભેગા થવાની જરૂર જ ના પડે. જે લોકો ત્યાં રહે છે તેમનામાં તમે ખોફ જે ઊભો કર્યો છે એ થોડા દિવસમાં નીકળી જ જવાનો છે, તમારા પપ્પાને કહેજો. અને હા, તમે અને તમારા પપ્પા આસપાસ દસ બોડીગાર્ડ લઈને ફરો છો અને બહાદુરી બતાવો છો એ દુનિયા જાણે જ છે. ટૂંકમાં પંચરવાળાની છત્રછાયા નીચે જીવો છો, પણ અમે છે ને ખરા અર્થમાં ભગવાધારી છીએ. સમજાય છે ને પંચરવાળામાં? હવે થોડાક ઉદાહરણ સાથે સમજાવું. Gondal તાલુકામાં બધું જ સારું હોત તો તમારે હથિયારબંધ માણસોને લઈને ફરવાની જરૂર શું કામ પડી હોત? તમારા જેટલી ગાડીઓને હથિયારબંધ માણસો માણસોના કાફલા લઈને ગોંડલમાં કયો સામાન્ય માણસ ફરે છે? સામાન્ય માણસ તો ઠીક, પણ ગોંડલના રાજકીય પાર્ટીના આગેવાનો પણ આટલા ઠાઠમાઠથી નથી ફરતા. આઝાદી પહેલા જેમ અંગ્રેજો બંદૂકના નાળચા બતાવી બતાવીને આપણી પર જુલમ કરતા હતા ને, ત્યારે પ્રજા હથિયાર વિહીન હતી ને એટલે દબાયેલી હતી. અને એવી જ રીતે તમે પણ નાળચા બતાવીને જ ખોફ ઊભો કરો છો. તમે અમને ગોંડલમાં આવીને લડવાની ચેલેન્જ કરતા હોય તો પહેલા તમે સરકારી અને ભાડુઆતી જાપ્તામાંથી બહાર આવો, એટલે બતાવી દઈએ કે અમે અમારી માનું જ દૂધ પીધું છે. તમે એકવાર ગોંડલમાં સામાન્ય માણસના હથિયારના પરવાના અપાવી બતાવો, સરકાર તો તમારી જ છે. એટલે તમને વિશ્વાસ આવી જાય કે માણસ ડરેલો નથી, માણસ એનો રસ્તો પોતે કાઢી લે ને એવી સિચ્યુએશનમાં છે. એટલે અમારે બસો પાંચસો કિલોમીટરથી Gondal લાંબુ ન થવું પડે. અને golden spoon boy, અમે તો ગોંડલના ગુંડા તત્વોની સામે પડ્યા છીએ, પણ તમે જાહેર મંચ ઉપરથી તત્વવાળી વાત સ્વીકારી લીધી માટે આપનો આભાર golden spoon boy.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul news સાથે.